સંતોષી માનું વ્રત. આ વ્રત બહેનો ખાસ કરીને શુક્રવારે કરે છે. શુક્રવારે સવારમાં નાહી ધોઈને વાર્તા સાંભળે છે. વાર્તા સાંભળતી વખતે હાથમાં ગોળ અને ચણા રાખે છે. કળશનું સ્થાપન કરે છે. વાર્તા પૂરી થાય એટલે હાથમાં રાખેલા ગોળ અને ચણા ગાયને ખવડાવી દે છે અને કુંભમાં કળશમાં રાખેલા ગોળ અને ચણા પ્રસાદમાં આપે છે. તે દિવસે એકટાણું કરવામાં આવે છે, પણ ખાટું ખાવામાં આવતું નથી. શરૂ કરીએ સંતોષી માના વ્રતની વાર્તા. એક હતી કંકુડોશી. આ કંકુડોશીને 7 દીકરા. એમાં એને 6 દીકરા વાલા અને 7મો દીકરો અડખામણો. આ કંકુડોશી 6 દીકરાને સારું સારું ખવડાવે, પીવડાવે, આગ્રહ કરી કરીને ખવડાવે, પરંતુ જે કંઈ વધ્યું ઘટ્યું હોય એ 7મા દીકરાને શિવલાને ખવડાવે. શિવલાની વહુ બેઠી બેઠી આ બધું જોયા કરે અને મનમાં ને મનમાં બળ્યા કરે, પણ થાય શું અને કરે પણ શું? એક વખત એનાથી રહેવાયું નહીં એટલે એણે એના પતિને કહ્યું, તમે તો સાવ ભોળા ભટ્ટ જેવા છો. કેમ એમ? કેમ શું? તમારા બા તમારા 6 ભાઈઓને સારી રીતે જમાડે છે અને તમને તો એનું એઠું વધ્યું હોય એ આપે છે. હશે કહી શિવલો એ વાત ટાળી દેતો. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા લાગ્યા અને થોડા દિવસ પછી ગણપતિ ચોથનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે ઘરમાં ચૂરમાના લાડુ બનાવ્યા. 6 ભાઈઓને કંકુ ડોશીએ જમવા બેસાડ્યા અને નાનો શિવલો છાનો માનો છુપાઈને જોવા લાગ્યો. ડોશીમાએ આગ્રહ કરી કરીને છએને જમાડ્યા. પછી આ 6 જણાનું જે વધ્યું ઘટ્યું હતું તે એક થાળીમાં ભેગું કરીને કંકુ ડોશીએ શિવલાને બૂમ મારી, અલ્યા શિવલા, આ બધાએ જમી લીધું છે અને તું ક્યાં ચાલ્યો ગયો હતો? લે જમી લે. આ જો એ શિવલાની આંખો ભરાઈ આવી. એનો કંઠ રૂંધાઈ ગયો. એણે જરા ગળું ખંખોરીને કહ્યું, બા, આજે મારી તબિયત સારી નથી એટલે મારે જમવું નથી, પણ જે ભાવે એ જમી લે ને દીકરા. ના બા. સારું બેટા, જેવી તારી મરજી, માએ કહ્યું અને તરત જ શિવલો એની પત્ની પાસે ગયો. પત્નીને શિવલાએ કહ્યું, હું દૂર દૂર કમાવા માટે જાઉં છું, માટે મારા માટે ભાતું તૈયાર કરી દે. એની પત્નીએ ભાતું તૈયાર કરી આપ્યું. આ ભાતું અને 2 જોડી કપડાની એક પોટલી બાંધી શિવલો કમાવા માટે ઉપડ્યો અને જતી વખતે એની પત્નીને કહ્યું, લે આ મારી વીંટી, આ મારી એંધાણી તું સાચવી રાખજે. તારી કોઈ એંધાણી હોય તો મને આપ. મારી પાસે તો આપવા જેવું કંઈ નથી, પણ લો આ થાપો, એ જ મારું સંભારણું. ભગવાન તમને સાજા નરવા રાખે. એમ કહી એના બરડામાં અંગરખા ઉપર છાણનો થાપો મારી દીધો અને શિવલો પત્નીની વિદાય લઈને ચાલી નીકળ્યો. ચાલતો ચાલતો શિવલો દૂર નીકળી ગયો અને એક મોટા નગરમાં પહોંચી ગયો. એ નગરમાં જઈને તે એક મોટા વેપારીને ત્યાં વાણોતર તરીકે રહ્યો. એ વેપારમાં ખૂબ જ ધ્યાન આપતો. એથી શેઠને ખૂબ જ ફાયદો થવા લાગ્યો. છેવટે એની સચ્ચાઈ અને મહેનત જોઈને એને ભાગીદાર બનાવી દીધો.
આમ એને વેપારમાં સારી કમાણી થવા લાગી. આ બાજુ શિવલાની વહુને માથે દુઃખના ડુંગર ઉગવા લાગ્યા. શિવલો હાજર નહોતો એટલે એની પત્ની પાસે ઘરનું બધું કામ કરાવે. એક દિવસની વાત છે, શિવલાની વહુને જંગલમાં લાકડા કાપવા મોકલી. રસ્તામાં જતા જતા એણે જોયું ઘણી સ્ત્રીઓ કંઈક વ્રત કરતી હતી. આથી એ સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી, બહેનો, તમે કયું વ્રત કરો છો? અમે તો સંતોષી માનું વ્રત કરીએ છીએ. આ વ્રત કરવાથી શું લાભ થાય? આ વ્રત કરવાથી આપણા દુઃખ ટળે અને સુખ તથા સંપત્તિ મળે. વળી કુંવારી કન્યા હોય તો એને મનગમતો વર પણ મળે. જો કોઈનો પતિ પરદેશ ગયો હોય તો સાજો નરવો ઘેર પાછો આવે. વાંજિયાને ઘેર પારણું પણ બંધાય. આમ આ વ્રત કરનારની બધી મનોકામના પૂરી થાય. પણ બહેનો, આ વ્રત કરવું કેવી રીતે? આ વ્રત કરવાનું તો ઘણું સહેલું છે. દર શુક્રવારે જમ્યા પહેલાં સંતોષી માતાની વાત સાંભળવી, ઘીનો દીવો કરવો, એની આગળ કુંભ મૂકવો, 1.25 રૂપિયાના ગોળ ચણા લઈને પ્રસાદ વહેંચવો. કોઈના ગ્રહ વધારે નબળા હોય તો આ વ્રત મોડું ફળે અને કોઈના ગ્રહ ઓછા નબળા હોય તો વહેલું ફળે. અને એનું ઉજવણું કેવી રીતે કરવું? શુક્રવાર પૂરા થાય એટલે 2.5 લોટના ખાજા, વરા પ્રમાણે ખીર અને ચણાનું શાક બનાવવું. કુટુંબના અથવા તો પડોશના 8 બાળકોને જમાડવા અને એ દરેકને યથાશક્તિ દાન દક્ષિણા આપીને વ્રતનું ઉજવણું કરવું. ભલે કહી શિવલાની વહુ તો ચાલી નીકળી અને એ દિવસે શુક્રવાર હતો. ત્યારથી જ એણે સંતોષી માના શુક્રવાર શરૂ કરી દીધા. આમ એણે 3 શુક્રવાર કર્યા અને શિવલાએ એની પત્ની ઉપર 100 રૂપિયાનું મની ઓર્ડર કર્યું. એટલે એની જેઠાણીઓ એને ચીડાવવા લાગી. પણ શિવલાની વહુ તો બિચારી ભોળી હતી. એ તો માતાજીના મંદિરે જઈને માતાજીને કહેવા લાગી, mataji, મારે પૈસાનો શું કરવું છે? મારે તો એમનું મોઢું જોઈને વર્ષો વીતી ગયા છે. માતાજીએ આશીર્વાદ આપ્યા, જા દીકરી, તારો પતિ સાજો નરવો ઘેર આવશે, એટલે ચિંતા કરીશ નહીં. mataji તો શિવલાને સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા, તારી પત્ની તને યાદ કરે છે, તને ઘેર ગયે ઘણો વર્ષો થઈ ગયા છે, માટે ઘેર આટો દઈ આવ. અને બીજે દિવસે શિવલાએ પોતાનો વેપાર ધંધો બંધ કરીને અઢળક ધન લઈને પોતાને ઘેર પાછો આવ્યો. આવીને જોયું તો પોતાની પત્ની મહાત્રાસ ભોગવી રહી છે. રોજ લાકડા કાપીને જંગલમાંથી લાવે તો એને જાડા લોટની ભાખરી મળે. આજે એ લાકડા લઈને ઘેર આવતા રસ્તામાં સંતોષી માતાને મંદિરે થાક ખાવા બેઠી ત્યારે માતાજીએ કહ્યું, બેટી, આજે તારો પતિ ઘેર આવ્યો છે, એટલે ઘેર જઈને મોટે મોટેથી કહેજે કે જંગલમાંથી લાકડા લાવી છું, જાડા લોટની ભાખરી ખાવા દો, ફૂટલા ડબલામાં પાણી પીવા દો. શિવલાની વહુએ તો ઘેર જઈને એ પ્રમાણે કહ્યું. એ જ વખતે એનો પતિ આવીને ઓસરીમાં હિંડોળા પાટે બેઠો હતો. તે સાંભળી ગયો અને સાસુની પોલ પકડાઈ ગઈ. સાસુ એના પતિ શિવલાના દેખતા ઘણા કાલાવાલા કરવા માંડ્યા, પણ હવે શું વળે, એનો પતિ બધું જ સમજી ગયો હતો. પણ હવે તો શિવલો ઘણું ધન કમાઈને આવ્યો હતો, એટલે તેઓ સુખચેનથી રહેતા હતા અને સાસુ એની વહુને કાંઈ કહેતી નહોતી. એક વખતની વાત છે, સંતોષી માતાને વહુની પરીક્ષા કરવાનું મન થયું. એમણે ગોબરી ગંધારી ડોશીનો વેશ લીધો અને કંકુ ડોશીને ઘેર આવી. આ ડોશીનું વિચિત્ર રૂપ જોઈને એણે ડાકણ માની લીધી. વહુઓ તો પોતપોતાના છોકરા લઈને ઘરમાં જતી રહી, પણ શિવલાની વહુ જતી ન રહી. ડોશીએ તો એના છોકરાને રમાડ્યો અને આશીર્વાદ આપી ચાલતા થયા.
હવે તો સાસુ શિવલાના છોકરાને રાખે છે અને વહુને ઘણી બધી સત્તા સોંપી દીધી છે. ઘરના સૌ આનંદ કરે છે. હે સંતોષીમાં, જેવા શિવલાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો. અસ્તુ.